કરાવી છે, સૈણું કરાવવું છે, મજૂર નથી મળતા, હવે ચિંતા કરવાની જરૂર નથી. બાપભાઈ મસ્તીનું મશીન લઈ આવ્યા છે. તમારે સાફ કરાવ્યું હોય, ગમે એવડા કાંકરા આવ્યા હોય બીટી બદરીમાં કે ગમે એમાં, એકદમ સાફ થઈ જાય. હું કેવું બાપભાઈ?
એકદમ.
એકદમ. અને એક કલાકમાં તમારે મગફળીમાં બહુ કાંકરા આવ્યા હોય ને ધૂળ આવી હોય તો એ તમારે 65 કોતરા 60 કોતરા ગરકાવી દે. અને ઓછી ધૂળ આવી હોય તો 95 કોતરા, હા?
95.
95 કોતરા ગરકાવી દે. એટલી ટેકનોલોજી ફાસ્ટ સારી હાલે. એટલે તમારે સાફ કરાવી હોય તો બાપભાઈને બુકિંગ કરાવી દો, તમારો વારો આવી જાય જલ્દી. અને સૌથી સારું કામ અમારા બાપભાઈ કરે છે. હા, એટલે તમે નંબર ઉપર ફોન કરીને બાપભાઈને પૂછી લ્યો અને લખાવી દો ઓર્ડર. ભલે જોઈ લ્યો તમે કેટલું સાફ થાય, બતાવી દે ભાઈ.